જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ રહો, નિરોગી રહો. આજે હું વાત લઈને આવી છું પગના વાઢિયા વિશેની, કે પગમાં આપણને વાઢિયા પડી જતા હોય છે. શિયાળામાં અતિશય પ્રમાણમાં વાઢિયા પડે છે અને ચોમાસું હોય, વરસાદ આવતો હોય અને આપણા અતિશય પગ પલળે છે. અને લેડીઝ લોકોને તો ઘરનું કામકાજ એટલે કે કપડાં ધોવામાં, વાસણ ઉટકવામાં સતત પગ પલળતા હોય અને પાણીમાં પગ રહેતા હોય, તેને લેડીઝ કે જેન્ટ્સ ગમે તેને પગમાં ચીરા પડી જાય છે અને એમાં ક્યારેક ક્યારેક તો લોહી પણ નીકળે છે. અતિશય ઊંડા ખાડા પડી જાય છે, ખાડા ચીરી ચીરા પડી જાય છે અને એમાં અસહ્ય દુખાવો પણ થાય છે અને ચીરામાંથી લોહી પણ જવા લાગે છે. તો આના માટે આપણે ઘરગથ્થુ ઈલાજ શું કરવો? તો સાવ સરળ ઉપાય છે કે તમે સો ગ્રામ ટોપરાનું તેલ લેશો અને એમાં મોટી મીણબત્તી ત્રણ લેવાની અને ગરમ તેલ કરી અને આ ત્રણ મીણબત્તી છે એ તેલમાં મીણબત્તી તેલ ટોપરાનું તેલ હોય એમાં મીણબત્તી ઓગાળી નાખવાની અને બેયને મિશ્રણ કરી અને ઉકાળી નાખવાનું. ત્યારબાદ એ ઉકળી જાય એટલે આપણે એક બાઉલમાં પાણી લેવાનું, મોટી તપેલી કે મોટો કટોરો બાઉલ હોય એમાં પાણી લેવાનું, ઠંડુ પાણી, અને આ જે ઉકાળેલું તેલ અને મીણબત્તી બે મિક્સ કરીને ઉકાળેલું છે તેને તે પાણીમાં રેડી દેવાનું. તમે રેડી દેશો ઠંડા પાણીમાં એટલે ઉપર એ થર જામી જશે. તરતો તરત નહીં જામે, પણ એ રેડી અને પછી એને ઠરવા દેવાનું. ઠરવા દેશો એટલે ઉપર મોટું પડ મલમ જેવું બની જશે. આ ટોપરાનું તેલ અને મીણ જે ઉકાળેલું છે એ મલમ જેવું બની જશે. એ મલમ જેવું બની જાય, એકદમ ઠરી જાય. આપણે ચાકુ વડે જોવાનું કે સાવ ઠરી ગયું છે, ઢેફું થઈ ગયું છે. પછી એને એક આપણે ડબ્બી અગાઉથી જ તૈયાર રાખવાની. એ ઠરી ગયેલું મલમ જે છે એ ડબ્બીમાં બધો થોડો થોડો ચાકુ વડે કે ચમચી વડે લઈ અને બધો ભરી લેવાનો. એ ડબ્બીમાં ભરી લીધા બાદ જ્યારે આપણને એમ લાગે કે પગમાં અસહ્ય તીડા પડ્યા છે, એ વાઢિયા પડ્યા છે, લોહી નીકળે છે અને શું કરવું, કોઈ ટ્યુબથી પણ સારું થતું નથી અને સતત આપણે પાણીમાં રહેવું પડતું હોય અને આપણને પગમાં અસહ્ય દુખાવો થતો હોય, તો આ જે મલમ બનાવેલો છે એ મલમ તિરાડની અંદર ભરી દેવાનો અને મોજા પહેરી લેવાના. આપણે પાણીમાં કામ કરતા હોય ત્યારે પ્લાસ્ટિકનું જબલું પહેરી લેવાનું, જેથી કરી અને આપણા દુખાવો જે છે, તિરાડું છે એ ઓછી પડે અને આ મલમ લગાવેલો હોય તો એ પણ નીકળી ન જાય. અને એ પછી આપણે જે તિરાડ છે એમાં જ્યારે પણ મલમ લગાવડીએ લગાવીએ એટલે મલમ લગાવી અને મોજા પહેરી રાખવાના, જેથી કરીને મલમ નીચે નીકળી ન જાય અને આપણા પગમાં ને પગમાં રહે અને ઓલા તિરાડની અંદર એને પોષણ મળતું રહે, જેથી કરી અને તમારા પગના વાઢિયા તરતો તરત સારા થઈ જશે. આ રીતે આ મલમ લગાડવાનો તમે પંદરથી વીસ દિવસ ઉપયોગ કરશો એટલે તરત તમારા વાઢિયા સારા થવા મળશે. આ ઈલાજ જ્યાં સુધી તમારા વાઢિયા સારા ન થાય ત્યાં સુધી સતત કરતો રહેવાનો અને પછી એમ થાય કે હવે બધા જ વાઢિયા મટી ગયા છે, પછી ફક્ત ટોપરાનું તેલ તળિયે લગાડી દેશો તો પણ વાઢિયા થશે નહીં. પણ આપણને જ્યારે અવારનવાર વાઢિયા થયા જ કરે છે તો પછી આપણે જ્યારે કપડાં ધોવા બેસીએ, વાસણ ઉટકવા બેસીએ ત્યારે આપણી પગના તળિયા પાણીમાં ન પલળે તેનું ખાસ ધ્યાન રાખવાનું. મોજડી પહેરી લેવાની અથવા તો પ્લાસ્ટિકના ઝબલા આવે છે એ સરસ રીતે બાંધી અને પહેરી લેવાના અને પછી કામ કરવાનું, જેથી આપણને પગમાં વાઢિયા ઓછા પડે. અને મેં જે આ ઈલાજ બતાવ્યો મલમનો કે ટોપરાનું તેલ અને મીણબત્તી ઉકાળી અને પછી પાણીમાં ઠારી દેવાનું અને એનો મલમ બનાવી અને ડબ્બીમાં ભરી લેવાનો અને એ મલમ તમે આ વાઢિયા ઉપર લગાડશો એટલે સો ટકા ગેરંટીથી કહું છું કે ગમે એવા વાઢિયા હશે, ગમે એવું લોહી નીકળતું હશે તો પણ તમને તાત્કાલિક મટી જશે. ઝાઝો ટાઈમ નહીં પણ મહિનો, બે મહિના કે ત્રણ મહિનાની અંદર તો તમારા પગમાં એક પણ તિરાડ રહેશે નહીં અને પગના વાઢિયા સંપૂર્ણપણે મટી જશે. પણ પગના વાઢિયા મટ્યા પછી તમારે પાણીમાં કામ કરવું જ પડે એમ છે, તો ખાસ કરીને મેં કીધું એમ તમારે ધ્યાન રાખવાનું કે પગમાં સાબુ પાવડરવાળું પાણી ન અડે એનો ખાસ ખ્યાલ રાખવાનો. તો આ રીતે ઘરગથ્થુ ઈલાજથી પગના વાઢિયા મટાડો, સ્વસ્થ રહો, નિરોગી રહો. જય ભોળાનાથ, જય દસનામ. V V R J Goswami channel subscribe કરો, લાઈક કરો.